હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જુવારના લોટનું ખીચું બનાવીશું. આ ખીચું ખાતા જો તમારે વજન ઉતારવો હોય તો ફટાફટ જ આનાથી વજન ઉતરી જાય છે અને ખાવામાં પણ હલકું છે, બનાવવામાં પણ બહુ જ ઇઝી છે. તો ચાલો જોઈ લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક કપ જેટલો જુવારનો લોટ લીધો છે. એમાં આપણે મસાલા કરીશું, મીઠું અને હળદર એડ કરી દઈશું. અને હવે આપણે આ બેટર છે એ છાશમાં બનાવવાનું છે. તો મેં અહીંયા એક કપ જેટલી છાશ લીધી છે. તમારી પાસે જો છાશ ના હોય તો તમે અહીંયા દહીં પણ લઈ શકો છો. તો આ રીતે છાશ એડ કરી આપણે એકદમ લમ્સ ના બને એ રીતે બેટર બનાવી દેવાનું છે. તો અંદર બધા જ લમ્સને આપણે આ રીતે દૂર કરી દઈશું અને બેટરને આ રીતે બનાવી લેવાનું છે. તો બેટર બની જાય એટલે પાંચ મિનિટ તેને સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા આપણું બેટર બની ગયું છે. હવે આપણે એક પેન લેવાની છે, એમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. બને ત્યાં સુધી તેલ ઓછું જ વાપરવું. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ એડ કરી દઈશું અને રાઈને બરાબર ફૂટવા દેવાની છે. તો રાઈ ફૂટે પછી આપણે તેમાં એક ચમચી જીરું એડ કરવાનું છે અને જીરુંને પણ સાતડી લઈશું. એમાં અજમો એડ કરીશું, એક ચમચી તલ એડ કરવાના છે, જેથી આપણું ખીચું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો બધું જ એડ કર્યા પછી આપણે થોડીક એવી હિંગ એડ કરી દેવાની છે. તો હિંગ એડ કર્યા પછી મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને મેં અહીંયા આદુ, લસણ અને મરચાંને એકદમ સરસ રીતે વાટી લીધા છે, તો એ પણ આપણે એક ચમચી જેટલા એડ કરી દેવાના છે. અને લસણ, આદુ, મરચાંની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી તેને સાતડી લેવાના છે. તો આ રીતે આદુ, લસણ, મરચાં આપણે અંદર એડ કરીશું તો ખૂબ જ સરસ એવો લસણ અને મરચાંનો ફ્લેવર આવશે, જેથી આપણને આ ખીચું ખાવામાં સારું લાગે. કેમ કે જુવારનો લોટ બધાને ભાવતો નથી હોતો, તો આ રીતે તમે બનાવશો તો જુવારનો લોટ એકદમ ટેસ્ટી બની જશે અને આપણને ખાવામાં પણ સારું લાગશે. તો આદુ, લસણ, મરચાંને આપણે અહીંયા સાતડી લીધા છે. હવે આપણે તેમાં જે બેટર બનાવ્યું છે એ એડ કરવાનું છે. તો બેટર એડ કર્યા પછી મને હળદર ઓછી લાગે છે એટલે મેં ચપટી જેટલી હળદર વધારે એડ કરી છે. આપણે આમાં લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. જો તમને તીખું ખાવાનું પસંદ હોય તો તમે ઉપરથી પણ લાલ મરચું એડ કરી અને પછી ખાઈ શકો છો. તો અહીંયા આપણે હવે બેટરને આ રીતે હલાવતા જવાનું છે અને લમ્સ ના બને એ રીતે જ આપણે તેને હલાવવાનું છે. તો સતત આ રીતે તમે હલાવતા જશો એટલે બેટરમાંથી એક બી લમ્સ નહીં બને અને બેટર આપણું ગાઢું થઈ જશે, જેથી આપણું ખીચું ધીરે ધીરે આ રીતે કૂક થઈ જશે. તો થોડીક જ વારમાં આ બેટર આપણું ઘટ થઈ જવાનું છે અને આ આ ખીચાને આપણે સ્લો ગેસ ઉપર જ કરીશું, જેથી આ એકદમ ધીરે ધીરે ચડશે તો લોટ પણ કાચો નહીં રહે અને એકદમ ટેસ્ટી બનશે. જેથી હાઈ ફ્લેમ પર આપણે બિલકુલ નહીં કરીએ. હાઈ ફ્લેમ પર તમે એને કૂક કરશો તો પાણી બધું બળી જશે, પણ લોટમાં કાચા પણ રહી જશે. તો કાચો બિલકુલ લોટ ના રહેવો જોઈએ, એના માટે આપણે ધીરા તાપ ઉપર જ એને પકવવાનું છે.
થોડીક જ વારમાં અહીંયા તમે જોઈ શકો છો કે આપણું ખીચું આ રીતે ઘટ થઈ ગયું છે અને પેનથી અલગ ના થાય ત્યાં સુધી આપણે તેને સતત આ રીતે હલાવતા રહેવાનું છે અને ચડવાનું છે. તો અહીંયા તમને અત્યારે ખીચું કૂક થતું જશે તેમ તેમ તેની થિકનેસ થોડી જાડી થતી જશે, જેનાથી આપણું ખીચું એકદમ પરફેક્ટ બનશે. તો અત્યારે આપણે ઢીલું ખીચું છે એટલે આ રીતે સતત હલાવતા જવાનું છે અને બંને સાઈડ આપણે તેને ફેરવતા જઈશું, જેથી બધી જ બાજુ આપણું ખીચું સરસ રીતે ચડી જાય અને તેમાંથી પાણીનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ, નહીં તો ખીચું ખાવામાં સારું નહીં લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેનથી પણ અલગ થઈ ગયું છે આ ખીચું અને ખીચું બનીને અહીંયા તૈયાર છે. તો તમારે ઉપરથી લીલા ધાણા એડ કરવા હોય તો તમે અહીંયા કરી શકો છો અને આપણું ખીચું બનીને તૈયાર છે, કેમ કે ખીચું આપણું પેનને છોડે છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણું ખીચું બનીને તૈયાર છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો આ ખીચું ખાતા તમારે મહિનાનો દસ કિલો વજન ઉતરી જશે. તમે આને ડાયટમાં પણ એડ કરી શકો છો અને એમનેમ પણ જ્યારે કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો તમે આ ખીચું બનાવી અને સર્વ કરી શકો છો. તો તમે પણ આ ખીચું એકવાર જરૂરથી બનાવી લેજો અને તમે જો વજન ઉતારવા માગતા હોય તો ખાસ કરીને બનાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો. તો આ ખીચુને ઉપર તમે સિંગ તેલ અને લાલ મરચું પાવડર એડ કરી અને ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ ખીચું ના બનાવ્યું તો એકવાર જરૂરથી બનાવી લેજો. ફરી મળીશું આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.